ગુરુનો વનવાસ 12 વર્ષ પછી સમાપ્ત થશે. કન્યા રાશિ માટે 10 મોટી આગાહીઓ. પ્રિય કન્યા રાશિ, છેલ્લા કેટલાક મહિનાઓ તમારા માટે ઊંડા આત્મનિરીક્ષણનો સમય લઈને આવ્યા છે. એવું લાગતું હતું કે તમારા જીવનની દિશા ધૂંધળા ક્ષિતિજમાં ખોવાઈ ગઈ છે. તમે દરેક કાર્યને સંપૂર્ણ સમર્પણ, પ્રામાણિકતા અને ચોકસાઈથી અજમાવ્યું, છતાં પરિણામો તમારી અપેક્ષાઓ પ્રમાણે ન રહ્યા. મિત્રો, આ તે સમય હતો જ્યારે તમે તમારી જાતને પ્રશ્ન કરવા લાગ્યા, શું મારી મહેનત વ્યર્થ જશે? પરંતુ સત્ય એ છે કે આ હાર નહોતી, પરંતુ તમારા આત્મા માટે એક કસોટીનો તબક્કો હતો. તમે સ્વાભાવિક રીતે મહેનતુ, સમજદાર અને સમજદાર છો, પરંતુ જ્યારે ગ્રહોની ગતિ પ્રતિકૂળ હોય છે, ત્યારે સૌથી સ્થિર વ્યક્તિ પણ અસ્થિર થઈ જાય છે. તમારી સાથે પણ કંઈક આવું જ બન્યું છે. તમે નિર્ણય લેતા પહેલા દરેક પાસાને તોલવાનું વલણ રાખો છો, અને આ જ ગુણ ઘણીવાર તમારી વિરુદ્ધ કામ કરે છે. જ્યારે મન શંકામાં હોય છે, ત્યારે તકો છીનવાઈ જાય છે. પરંતુ ભૂલશો નહીં કે બ્રહ્માંડ હંમેશા લાયક આત્માઓને મહાન ઊંચાઈઓ પર પહોંચાડતા પહેલા તેમની કસોટી કરે છે. આ એવો સમય હતો જ્યારે તમે તમારા નજીકના લોકોથી દૂર અનુભવતા હતા, જાણે કોઈ લાગણીઓની ભાષા સમજી શકતું ન હોય. પરંતુ આ એકલતાએ તમને સ્વશોધની શક્તિ આપી. તમે શીખ્યા કે સાચી શાંતિ બહાર નહીં, પણ અંદર જ શોધવી જોઈએ. તમે તમારી અંદરની મૌનને સાંભળવાનું શરૂ કર્યું અને ત્યાંથી એક નવી દિશાનો પ્રકાશ ઉભરી આવ્યો. હવે જ્યારે ગ્રહોની સ્થિતિ ધીમે ધીમે અનુકૂળ થઈ રહી છે, ત્યારે તમારી આંતરિક શક્તિમાં તમારા વિશ્વાસને ફરીથી મજબૂત કરવાનો સમય આવી ગયો છે. યાદ રાખો, રાત એ લોકો માટે શાશ્વત છે જેઓ અંધારામાં પણ દીવો પ્રગટાવતા શીખે છે. તમારી આંતરિક સૂઝ, સખત મહેનત કરવાની ટેવ અને પૂર્ણતાની શોધ હવે તમારા સૌથી મોટા શસ્ત્રો બનશે. ભલે તમારી કારકિર્દીમાં સ્થિરતા હવે વેગ પકડશે, પરંતુ આ વખતે તમારે નિર્ણયોમાં વિલંબ ન કરવો જોઈએ. જીવનમાં દરેક તકને એક પ્રયોગ તરીકે માનો. પૂર્ણતાની ચિંતા છોડી દો અને પ્રક્રિયાનો આનંદ માણો. આ વર્ષ તમને શીખવવા આવ્યું છે કે દરેક નિષ્ફળતા સફળતા માટે એક અદૃશ્ય પગથિયું છે. કન્યા, તમારો સમય હવે પરિવર્તનના ઉંબરે છે. ભૂતકાળની નિરાશાઓને અનુભવ તરીકે સ્વીકારો, કારણ કે તે તમારા ભવિષ્યનો પાયો બનશે. તમારો આત્મવિશ્વાસ ફરીથી જાગૃત કરો અને બ્રહ્માંડને કહો, હવે હું તૈયાર છું. જે ખોવાઈ ગયું તે ફક્ત એક પ્રકરણ હતું, જે આવવાનું છે તે તમારી આખી વાર્તા છે.
તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો, કારણ કે જ્યારે ભાગ્ય થાકી જાય છે, ત્યારે ફક્ત કર્મ જ તમારા ભાગ્યનું નિર્દેશન કરે છે. હા, આજે આપણે ગ્રહોના રાજા ગુરુ વિશે ચર્ચા કરીશું, જેમણે 18 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 6થી 7 વાગ્યાની વચ્ચે રાશિ પરિવર્તન કર્યું. તે મિથુન રાશિથી કર્ક રાશિમાં ગયો અને જ્યોતિષશાસ્ત્રમાં કર્ક રાશિને ગુરુનું ઉચ્ચ રાશિ માનવામાં આવે છે. ઉચ્ચ રાશિનો અર્થ એ છે કે તે સ્થાન જ્યાં ગ્રહ તેના સૌથી શક્તિશાળી, સૌથી આરામદાયક અને સૌથી શુભ સ્થિતિમાં હોય છે. આ ગુરુનું પોતાનું ઘર નથી, પરંતુ તે ગુરુનું પ્રિય ઘર છે, જ્યાં તે રાજા જેવું અનુભવે છે. પરંતુ વાર્તામાં બીજો એક મોટો વળાંક છે. આ વખતે ગુરુ ફક્ત તેના ઉચ્ચ રાશિમાં પ્રવેશ કરી રહ્યો નથી, પરંતુ તેની ગતિ અતિ ઝડપી છે. જ્યોતિષશાસ્ત્રમાં આને અતિચારી ગતિ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે તે સુપરફાસ્ટ ટ્રેનની જેમ આગળ વધી રહ્યું છે. જ્યારે કોઈ શુભ ગ્રહ તેની અતિચરી સ્થિતિમાં હોય છે, ત્યારે તે તેના પરિણામો ખૂબ જ ઝડપથી, ખૂબ જ તીવ્રતાથી અને નાટકીય રીતે આપે છે. એક જ્યોતિષીએ તો આ સ્થિતિનું વર્ણન ભગવાન નરસિંહના પોતાના ભક્ત પ્રહલાદનું રક્ષણ કરવા માટે થાંભલાને ફાડીને અચાનક પ્રગટ થવા તરીકે પણ કર્યું છે. તેવી જ રીતે આ ગુરુ તમારા જીવનમાં સમસ્યાઓ અને અવરોધોના થાંભલાને ફાડીને અચાનક પ્રગટ થશે અને તમને સફળતાનો આશીર્વાદ આપશે. આ ઉર્જા અપાર હશે અને કોઈ તેને રોકી શકશે નહીં. તો કન્યા રાશિના લોકો, હવે તમારે શ્વાસ રોકીને બેસવું જોઈએ, કારણ કે આ કોઈ સામાન્ય ગોચર નથી, પરંતુ 12 વર્ષ પછી ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ થઈ ગયો છે. તો તમારે વિડિયોને સંપૂર્ણ ઊંડાણથી સમજવો જોઈએ. જો તમને માહિતી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી હરિ વિષ્ણુ લખો. તો મિત્રો, ચાલો હવે ગુરુના દરેક રહસ્યને સમજીએ. નંબર 1, દેવગુરુ ગુરુનું પહેલું રહસ્ય. મિત્રો, ચાલો હવે ચર્ચા કરીએ કે તમારા માટે આ સૌથી મહત્વપૂર્ણ ગોચર ક્યાં થઈ રહ્યું છે. કન્યા રાશિમાંથી ગણતરી કરીએ તો કર્ક રાશિ તમારા 11મા ભાવમાં આવે છે અને જ્યોતિષશાસ્ત્રમાં 11મું ભાવ લાભનું ઘર કહેવામાં આવે છે. આ ભાવ તમારી આવક, તમારી બધી ઈચ્છાઓની પરિપૂર્ણતા, તમારા મોટા ભાઈ બહેનો, તમારા મિત્રો અને તમારા સામાજિક નેટવર્કનું પ્રતિનિધિત્વ કરે છે.
તો હવે ચિત્રને એકસાથે મૂકો. ગુરુ, સૌથી શુભ ગ્રહ, તેની સૌથી શક્તિશાળી ઉચ્ચ સ્થિતિમાં, તાત્કાલિક પરિણામો આપવાની ક્ષમતા સાથે, તમારા લાભ અને ઈચ્છા પૂર્ણતાના ભાવમાં બેઠો છે. આ એક નોંધપાત્ર સંયોજન છે જે તમારા જીવનની સ્થિતિ અને દિશા બંનેને બદલી શકે છે. આ ગોચર શક્તિશાળી હંસ મહાપુરુષ યોગ જેવા પરિણામો આપશે. વધુમાં, કન્યા લગ્ન માટે ગુરુ દ્વારા થતા કેન્દ્રાધિપતિ દોષનો નકારાત્મક પ્રભાવ 48 દિવસો માટે વર્ચ્યુઅલ રીતે રદ થઈ જશે, જાણે કોઈએ તમારા જીવનના વાહનમાંથી બ્રેક્સ દૂર કર્યા હોય અને તેને એક્સપ્રેસવે પર ધસી ગયો હોય. ચાલો ઊંડાણપૂર્વક જઈએ અને જીવનના દરેક ક્ષેત્ર પર તેની અસરને વિગતવાર સમજીએ. મારા મહેનતુ કન્યા મિત્રો, તમારી રાશિ સ્વાભાવિક રીતે જ સંપૂર્ણતા માટે પ્રયત્નશીલ હોય છે. સંપૂર્ણતા સાથે બધું કરી રહ્યા છો, પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી તમને લાગ્યું હશે કે તમારી મહેનતને યોગ્ય માન્યતા મળી રહી નથી. તમારી કારકિર્દી અટકી ગઈ છે, મિત્રો. હવે દેવગુરુ ગુરુ તમારા કાર્યોના ફળને નફામાં પરિવર્તિત કરવા માટે આવી પહોંચ્યો છે. જો તમારું મૂલ્યાંકન અટકી ગયું હોય અથવા તમારી પ્રમોશન ફાઇલ આગળ ન વધી રહી હોય, તો તમને 48 દિવસોમાં અચાનક સારા સમાચાર મળી શકે છે. યોગ એટલો મજબૂત છે કે તમને ફક્ત એક જ નહીં, પરંતુ ડબલ પ્રમોશન અથવા અપેક્ષા કરતા ઘણો વધારે પગાર વધારો મળી શકે છે. તમારા વરિષ્ઠ અને બોસ, જેમણે ગઈકાલ સુધી તમારા કામમાં ખામી શોધી કાઢી હશે, હવે જાહેરમાં તમારી પ્રશંસા કરશે. તમને તમારી મહેનત માટે વર્ષોથી રાહ જોઈ રહેલી માન્યતા મળશે. જે લોકો રોજગારના દલદલમાંથી મુક્ત થઈને પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગે છે, તેમના માટે આ સમય બીજો કોઈ નથી. તમને તકો, લોકો અને સૌથી અગત્યનું, ફાઇનાન્સર્સ અને રોકાણકારો મળશે જે રોકાણ કરવા તૈયાર છે. જો તમારી પાસે પહેલેથી જ કોઈ વ્યવસાય છે પરંતુ તે ધીમે ધીમે ચાલી રહ્યો છે, તો આ 48 દિવસ તમને એક મોટો કરાર અથવા સોદો આપી શકે છે જે તમને એક વર્ષનો નફો આપી શકે છે. હું નવી નોકરી શોધી રહેલા લોકોને વિનંતી કરું છું કે તેઓ તેમના પ્રયત્નોને બમણા કરે, તમને ચોક્કસપણે સારી નોકરી મળશે. વધુમાં, કેટલાક લોકો માટે એવી પ્રબળ શક્યતા છે કે તેમની ભૂતપૂર્વ કંપની, જ્યાંથી તેમણે નોકરી છોડી હતી, તેમને વધુ અગ્રણી પદ અને નોંધપાત્ર પગાર પેકેજ સાથે પાછા બોલાવી શકે છે.
જો તમારું કોઈ કામ સરકારમાં અટવાયું છે અથવા કોઈ ટેન્ડર અથવા ફાઇલ મંજૂર થઈ રહી નથી, તો તે કાર્ય પણ આ સમયગાળા દરમિયાન પૂર્ણ થશે. નંબર 2, ગુરુનું બીજું રહસ્ય. મિત્રો, 18 ઓક્ટોબરે ગુરુ પોતાની રાશિ બદલીને તમારા 11મા ભાવમાં પ્રવેશ કરે છે કે તરત જ તેની નવમી દ્રષ્ટિ સીધી તમારા સાતમા ભાવ પર પડશે. સાતમું ભાવ તમારી જાહેર છબી, તમારા વ્યવસાય અને તમારી ભાગીદારીનું પ્રતિનિધિત્વ કરે છે. રસપ્રદ વાત એ છે કે કન્યા લગ્ન માટે ગુરુ પોતે તમારા સાતમા ભાવનો અધિપતિ છે. જ્યારે કોઈ ગ્રહ પોતાના ભાવમાં દ્રષ્ટિ કરે છે, ત્યારે તે તે ભાવના ફાયદાઓને ગુણાકાર કરે છે. આ એક ઘર વાપસી જેવું છે જે તમારા સામાજિક અને વ્યાવસાયિક જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હવે ચાલો આજના વિશ્વમાં મહત્વપૂર્ણ એવી બાબત વિશે વાત કરીએ. નાણાકીય રીતે આ 48 દિવસ કુબેરના ખજાનાને ખોલવા જેવા સાબિત થઈ શકે છે. જો તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા છે, તમે તેને કોઈને ઉધાર આપ્યું છે, બોનસ બાકી છે અથવા મિલકતની ચૂકવણી બાકી છે, તો તે પૈસા પરત કરવાનો માર્ગ ખુલશે. આ આ ગોચરની સૌથી મોટી ભેટ છે. તમારી આવક તમારા 9થી 5ના કામ સુધી મર્યાદિત રહેશે નહીં. ગુરુ તમારા માટે આવકના નવા રસ્તા ખોલશે. તમને પાર્ટ ટાઈમ કામ, કન્સલ્ટિંગ પ્રોજેક્ટ અથવા તમારા શોખમાંથી કોઈ એક તમારી આવકનો સ્ત્રોત બની શકે છે. તમારી નાણાકીય પરિસ્થિતિ મજબૂત બહુસ્ત્રોત આવક માળખા પર આધારિત હશે. જો તમે કોઈપણ પ્રકારના દેવાથી દબાયેલા છો, તો મારા પર વિશ્વાસ કરો, આ ગોચર ચોક્કસપણે તમને બહાર નીકળવાનો રસ્તો બતાવશે. તમને આવકની તકો મળશે જે તમને તમારા દેવાને ચૂકવવામાં મદદ કરશે. જો તમે કોઈ કાનૂની કેસનો સામનો કરી રહ્યા છો, તો ચુકાદો તમારા પક્ષમાં આવવાની પ્રબળ સંભાવના છે. ગુરુ તમારા પાંચમા ભાવ પર પોતાનું સાતમું દ્રષ્ટિકોણ મૂકી રહ્યો છે, જે અચાનક લાભનું ઘર પણ છે. તેથી તમને શેરબજાર, લોટરી અથવા અન્ય સટ્ટાકીય માધ્યમોથી લાભ થઈ શકે છે. મિલકતના મામલાઓ માટે આ ખૂબ જ શુભ સમય છે. ભાઈ બહેનો સાથે મિલકતના વિવાદો સમાપ્ત થશે અને પરસ્પર સંમતિથી ઉકેલાઈ જશે. એવી પ્રબળ સંભાવના છે કે તમે પૂર્વજોની મિલકત વેચીને મળેલી રકમથી તમારા સ્વપ્નનું ઘર બનાવવાનું શરૂ કરશો. નંબર 3, દેવગુરુ ગુરુનું ત્રીજું રહસ્ય. હવે ચાલો મારી બધી કન્યા બહેનો અને માતાઓ વિશે વાત કરીએ જે ગૃહિણી છે, ઘરનો પાયો. આ સમય તમારા માટે ખાસ મહત્વપૂર્ણ છે.
તમારી મહેનત ઘણીવાર યાદ ન આવે, પરંતુ હવે બ્રહ્માંડ તમારા દરેક બલિદાન અને શ્રમને પુરસ્કાર આપવા માટે આવી રહ્યું છે. સૌથી મોટો ફાયદો એ છે કે તમારા સાસરિયાઓ તમારા યોગદાનને સમજશે અને પ્રશંસા કરશે. ઘરમાં તમારું મહત્વ વધશે અને તમારા શબ્દો સાંભળવામાં આવશે અને સ્વીકારવામાં આવશે. આ 11મા ભાવમાં ગુરુનો આશીર્વાદ હશે, જે પરિવારમાં તમારી સામાજિક સ્થિતિ વધારશે. 11મું ભાવ ઈચ્છાઓનું ઘર છે. તમારી પણ કેટલીક ઈચ્છાઓ હોઈ શકે છે જે ઘર અને પરિવારની જવાબદારીઓ હેઠળ દબાયેલી હતી. કદાચ તમે કંઈક નવું શીખવા માંગતા હતા, શોખના વર્ગમાં જોડાવા માંગતા હતા અથવા ઘરેથી કોઈ નાનું કામ શરૂ કરવા માંગતા હતા. આ તે દબાયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાનો સમય છે. તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ સમર્થન મળશે અને તમે તમારા માટે કંઈક કરી શકશો. ગુરુનું સાતમું પાસું તમારા પાંચમા ભાવ, બાળકોના ઘર પર પડી રહ્યું છે. જો તમને તમારા બાળકના કારકિર્દી કે લગ્ન વિશે કોઈ ચિંતા હોય, ખાસ કરીને તમારી પુત્રીના, તો 48 દિવસમાં તે ચિંતાઓ દૂર થઈ જશે. તમને તમારા બાળક તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર મળી શકે છે, જે તમને સમાજમાં ગર્વ કરાવશે. સાતમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિ તમારા પતિ સાથેના તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. તે પોતાની કારકિર્દીમાં પ્રગતિ કરશે, જે તમને સીધા લાભ અને ખુશી લાવશે. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિગતવાર વિશ્લેષણ ગમ્યું હશે. જો આ વિડિયો તમારા મનમાં પડઘો પાડે છે, તો કૃપા કરીને તેને લાઇક કરો. તેને તમારા બધા કન્યા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ માહિતીનો લાભ મેળવી શકે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને ટિપ્પણી વિભાગમાં હૃદયપૂર્વક ટિપ્પણીમાંથી જય ગુરુ બૃહસ્પતિ મિત્રો લખવાનું ભૂલશો નહીં. આભાર.